નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના રાજુલા શહેરના સમાચારો. રાજુલા શહેરમાં પટેલવાડી ખાતે નિર્મળ ગુજરાત અંતર્ગત વિકાસ વર્કશોપ ભવ્યથી ભવ્ય રીતે યોજાયો. રાજુલા તાલુકા પંચાયત દ્વારા રાજુલા પટેલ સમાજની વાડી ખાતે નિર્મળ ગુજરાત 2.0 અંતર્ગત વિશેષ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેમજ તમામ આમંત્રિત મહેમાનોને પુષ્પગુચ્છ આપી અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા તથા જિલ્લા પંચાયતના સદસ્યો, સરપંચશ્રીઓ અને અધિકારીઓની ઉપસ્થિતિમાં આ વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં 15% વિવેકાધીન જોગવાઈ, એક્ટિવિટીના કાર્ય, ડીએમએફ ગ્રાન્ટ તેમજ સાંસદ ધારાસભ્યની ગ્રાન્ટ હેઠળના તાલુકાના વિકાસ કામોનો સમાવેશ કર્યો હતો. સાથે સાથે ડિજિટલ ગુજરાત અંતર્ગત કોમ્પ્યુટર સહિતની વિવિધ સામગ્રીઓ આ વિભાગને અર્પણ કરવામાં આવી હતી. આ શુભ અવસરે ધારાસભ્ય હીરાલાલ સોલંકી તથા પ્રાંત કલેક્ટર શ્રી બરાસરાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે સરપંચ ગામના સાચા આગેવાન છે અને સરકાર દ્વારા સરપંચશ્રીઓને પૂરતી ગ્રાન્ટ ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. ગામના સર્વાંગી વિકાસ માટે જરૂરી હોય ત્યાં ધારાસભ્ય ગ્રાન્ટ અંગે પણ સહાય પૂરી પાડવામાં આવશે તેવી તેમણે અંતમાં ખાતરી આપી હતી.
શ્રી હીરાભાઈ સોલંકી એવં આપણા તાલુકાના પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર મેહુલ કુમાર બરાસરા સાહેબ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી, જિલ્લામાંથી અહીંયા આપણે એસપીએમમાંથી જે આપણા નિવૃત્ત સોલંકી સાહેબ એ પણ અહીંયા આપણે માર્ગદર્શન પ્રદાન કરવા માટે આવ્યા છે. ત્યારે આપણા આ બહુ ખૂબ જ મોટો ગ્રામ્ય સમાજ કે જેના પ્રથમ પ્રતિનિધિ તરીકે જ્યારે સરપંચો અહીં ઉપસ્થિત છે, ત્યારે આપ સર્વને હું શબ્દોથી તેમજ હૃદયના ભાવપૂર્ણ સ્વાગત આપનું કરું છું.
કોઈ સરપંચને નાનું મોટું કામ કરવું હોય તો કોઈ પાસે હાથ લાંબો કરો, તાત્કાલિક જ એ પોતે જ એની ચેકમાં સાઇન કરીને ગામમાં નાનું મોટું કામ કર્યું તાત્કાલિક એ કરી શકે. તો એ આ ગુજરાત રાજ્ય સરકારમાં જ આ બધું બન્યું છે.
અને આવતા દિવસોમાં પણ મિત્રો, અમારા લાયક કાંઈ પણ હું મારા પ્રયત્ન છે, હું અહીં જેટલા સરપંચો બેઠા છે મિત્રો, તમારા ગામમાં જે કાંઈ ગ્રામ પંચાયતમાં લાગતા વળગતા કાંઈ કામો હોય અમે પ્રયત્ન કરીએ છીએ. અને મારા પાસે તો લગભગ જે કોઈ આવે, ભાઈ મારે આટલા રૂપિયાની ગ્રાન્ટ જોઈએ છે, આ બ્લોક જોઈએ છે, આ નાળા બનાવવાના છે કે નાનું મોટું કંઈ કામ હશે, સ્ટ્રીટ લાઇટ લગાડવાની છે. આ પ્રથમ તો તમે થાય એટલું છે ને ગ્રામ પંચાયતમાં સીસીટીવી કેમેરા લગાડી દેજો મિત્રો. આ તમારા ગામને સુરક્ષિત અને સલામત રાખવું હોય તો આ સૌથી મોટું વ્યવસ્થિત, આ બહુ મોટો ફાયદો થાય તમને આ સરપંચોને. અને સરપંચ હું તો અભિનંદન આપી દઉં, હરસુરભાઈનું સન્માન થયું આજે, શ્રેષ્ઠ કામગીરીમાં એનું સન્માન થયું છે. અને એ કાંઈ પણ હોય ને તો એ એના ગામમાં લઈ જાય, લઈ જાય, લઈ જાય, એ કંઈ ગામ લગભગ એ રસ્તા એ બાકી નથી રાખ્યા એ.
નિર્મળ ગુજરાત અંતર્ગત આ યોજના આપણા આદરણીય મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે 2007માં આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે આ નિર્મળ ગુજરાત અંતર્ગત યોજના અમલમાં આવી. ત્યારબાદ અવિરત રીતે હાલની અંદર આખા ભારતની અંદર સ્વચ્છતા અભિયાન અંતર્ગત ઘર ઘર શૌચાલય અને જાહેર શૌચાલયના વેગવંતુ બનાવવા માટે ગુજરાત સરકારે અને રાજ્ય કેન્દ્ર સરકારે આ નિર્મળ ગુજરાત અંતર્ગત આપણા તાલુકાની અંદર કુલ આવા 4 સેમિનાર કરવાના હતા, જે જિલ્લા પંચાયતની સીટ વાઇઝ તે પૈકીનો આ બીજો સેમિનાર હોય તે બધા આપણે ખૂબ બધા ઉપસ્થિત રહ્યા.
માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સાહેબ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, ઉપસ્થિત તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, ઉપસરપંચશ્રીઓ, તલાટી કમ મંત્રીશ્રીઓ, સર્વેને મારા નમસ્કાર. સ્વચ્છતા છે એ અત્યારે સરકારની સૌથી અગત્યની પ્રાયોરિટીમાં આવે છે. આપણે નાના હતા અને ભણતા ત્યારે પણ આપણે શાળામાં પણ સ્વચ્છતા બાબતના પાઠો આવતા, ઘણું બધું આવતું. અત્યારે આ નાની દીકરીઓએ પણ એક સરસ મજાના નાટકથી સ્વચ્છતાનું મહત્વ સમજાવેલું છે. પરંતુ આ બધી વસ્તુ એવી છે કે આમાં સરકાર કે સરપંચ કે તલાટી કમ મંત્રી એકલા કંઈ નથી કરી શકે. જ્યાં સુધી દરેક નાગરિક પોતાની ફરજ સમજી અને આ વસ્તુમાં અંગત રીતે ઇન્વોલ્વ નહીં થાય ત્યાં સુધી આપણે આ જે સ્વચ્છતાનો હેતુ છે એ નહીં સિદ્ધ કરી શકીએ. સરકાર દ્વારા વ્યવસ્થિત અલગ અલગ જુદી જુદી જેટલી પણ યોજનાઓમાં શક્ય હોય એટલો મદદ આપણને કરી રહી છે. તો એ બધી યોજનાઓનું આપણે સારી રીતે સંકલિત કરી અને લાભ મેળવીએ અને આપણું ગામ, આપણો તાલુકો, આપણો જિલ્લો સ્વચ્છ બને એ માટે આપણે સૌ પ્રયત્ન કરીએ.
આજનો આપણો જે કાર્યક્રમ હતો એ નિર્મળ ગુજરાત 2.0 અન્વયે કાર્યક્રમ હતો. માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના વરદ હસ્તે આ કાર્યક્રમ બીજી વખત થયો છે. હજુ એક ત્રીજી વખત આ કાર્યક્રમ થવાનો છે, જ્યારે આ તાલુકાની અંદર કુલ 27 ગામોની અંદર ડોર ટુ ડોર કલેક્શન ચાલુ છે. એવી જ રીતે 24 ગામની અંદર સેગ્રીગેશન શેડની અંદર કચરો જે એકઠો કરવામાં આવે છે, તેમજ 24 ગામની અંદર આપણે ઈ રિક્ષા પણ ફાળવવામાં આવેલી છે. ત્યારે આ તાલુકો સ્વચ્છતા માટે અમરેલી જિલ્લાની અંદર પ્રથમ તબક્કે આ આટલું સુચારું આયોજન જ્યારે ચાલી રહ્યું છે, આ કાર્યક્રમની અંદર આજે માનનીય ધારાસભ્યશ્રી દ્વારા કુલ 5,55,11,121 રૂપિયાના ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યા. એવી રીતે તાલુકા પંચાયતના જે ડિજિટલ ગુજરાતનો જે અભિગમ છે, એ અભિગમને સાકાર કરવા માટે કુલ 9 કોમ્પ્યુટરનો જે સેટ પણ અત્યારે ફાળવવામાં આવ્યો. એવા જ રીતે શાળાની બાળાઓ દ્વારા એક નાટ્ય અને સુચારું ગાન કરવામાં આવ્યું. તેમજ માનનીય ધારાસભ્યશ્રી દ્વારા સીસીટીવી કેમેરા માટે પણ તમામ સરપંચોને આહવાન કરવામાં આવ્યું છે અને તેમની ગ્રાન્ટમાંથી પણ સીસીટીવી કેમેરા ફાળવવા માટે તેમણે રજૂઆત કરી છે. આ તકે 72એ 72 ગામના સરપંચો જ્યારે ઉપસ્થિત રહ્યા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યગણ, તમામ સ્ટાફ, સ્પેસ મીડિયા, આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.